આ સદગુરુ ત્રિકમદાસબાપુ આવા સમર્થ પુરુષ થયા જેને રામ રામાયણ ઘરે ઘરે અને ઘટે ઘટ સુધી પહોંચાડ્યું છે વર્તમાન.
સો ટકા.
એટલે આ એક સંતોષ છે અને આ સંતોષની અંદર એની નાભીની અંદર એ વસ્તુ જાય અને નાભીમાંથી એક ઓટકાર આવે.
હમ હાશકારો.
ગિરનાર છે, આપણે હિમાલય છે, એના દાદા કહેવાય છે, એટલી આની ઉંમર છે, આયુષ્ય છે.
હા, પવિત્ર ગિરનાર ક્ષેત્રની અંદર છે અને અનેક રાવટીઓ, અનેક રાવટીઓ, સાધુ સંતોની રાવટીઓ, કલાકારોની રાવટીઓ છે અને એક માહોલ કહે ને કે ભક્તિનો માહોલ છે. પવિત્ર ગરવા ગિરનારનું સાનિધ્ય છે. અને આજે દર્શક મિત્રો આ સંવાદની અંદર સદગુરુ શ્રી ત્રિકમદાસજીનું અન્નક્ષેત્રની અંદર અમે છે અને સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ જે નિહાળો છો જગુ બાપુ. જોકે જો મિત્રો અનેક સાધુ હોય છે, દરેક દરેક પ્રકારના સાધુ હોય છે, સાધુની પણ અલગ અલગ ઓળખ હોય છે, પોતાની એક રહેણી કહેણી અલગ હોય છે. ખૂબ ઓછા મીડિયામાં જોતા હશો જેમને, પરંતુ આજે બે વાણીરૂપી પુષ્પો કહે ને બાપુ, જગુ બાપુ, કે એવું નથી, અનેક સાધુની પોતપોતાની પરંપરા, અમુક સાધુ મીડિયામાં વધારે હોય છે એવું નથી. એનો અર્થ એ નથી કે વધારે ભક્તિ કરે છે. આપણે રાજનેતામાં પણ એવું હોય છે કે વધારે બોલતા એ કામ ઓછું પણ કરતા હોય, એવું નક્કી નથી હોતું. એટલે કે વધારે ન મીડિયામાં આવતા એમની પણ પડદા પાછળની, મારો કહેવાનો ભાવાર્થ કે પડદા પાછળ અન્નક્ષેત્ર હોય, ભજન કરવું, લોકોની સેવા કરવી, જે કંઈ ઈશ્વરે શક્તિ આપેલી છે તેમાંથી અમુક ભાગ ઈશ્વરને અદા કરતા હોય છે. જગુ બાપુ સહજ ભાવે બાપુ આપણે વાતોની શરૂઆત કરીએ. બાપુ આ જગ્યાની થોડી વાત કરો અને જે શિવરાત્રિનો મહિમા, પ્રથમ તો તમે આ shivratri કેવી માનો અને આ શિવરાત્રિનું શું મહાત્મ્ય તમારી દ્રષ્ટિએ?
સૌપ્રથમ તો જે દર્શકો નિહાળી રહ્યા છે એમને આ મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
હા
ગરવા ગિરનારની આ પવિત્ર ગોદની અંદર આદિ અનાદિકાળથી એક ચાલી આવતી આ પરંપરા છે અને શિવજીની આ મોટી રાત્રિ એટલે shivratri. આમ તો દર માસની અંદર shivratri આવતી જ હોય છે, પણ આ મહાશિવરાત્રિ છે આ, એટલે એ મહાશિવરાત્રિનો આખો મહિમા અનેક ગ્રંથો દ્વારા શિવપુરાણની અંદર ઘણા ગ્રંથોમાં એનો ઉલ્લેખ છે.
હા
પણ આની એક પ્રણાલિકા એવી છે કે આ મહાશિવરાત્રિના દિવસે જે આ ગિરનાર તપોભૂમિ છે, ગિરનાર છે, આપણે હિમાલય છે, એના દાદા કહેવાય છે, એટલી આની ઉંમર છે, આયુષ્ય છે.
હમ હા
અને વર્ષોથી અહીં હજારો ઋષિમુનિઓ, સંતો, રાજા ગોપીચંદ, રાજા ભરથરી આવા મહાપુરુષો અહીંયા તપ કરે છે. અને એવા અનેક મહાપુરુષો વર્તમાન પણ એ મહાપુરુષો આ ભૂમિની અંદર બિરાજે છે.
અને આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે એ જે દિવસે મહાશિવરાત્રિની સંતોની જે રવેડી અને શાહી સ્નાન માટે સંતો નીકળે છે, એમાં એ સંત સ્વરૂપની અંદર ખુદ શિવજી આ રવેડીમાં સાથે અને આવા જે હજારો વર્ષોથી તપસ્યા કરી રહેલ છે એવા મહાપુરુષો એની અંદર સાથે જોડાય છે.
હમ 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 વાહ,
અને લોકો ધર્મપ્રેમી સમાજ, સનાતન પ્રેમી સમાજનો એવો ભાવ હોય છે કે એ સંતોની જે રવેડી નીકળે અને એ રવેડીમાં એ સંતોની દ્રષ્ટિ, સંતોની રજ ખાલી આપને સ્પર્શ થઈ જાય તો એ આપણું જીવન ધન્ય થઈ જાય.
સો ટકા સો ટકા.
આવા એક ભાવથી આ પરંપરા આદિ અનાદિકાળથી ચાલી આવતી આ પરંપરા છે. અહીંયા જે સ્થાનની અંદર આપ બિરાજો આવ્યા છો અમારી મુલાકાત માટે, એ સદગુરુ ત્રિકમદાસબાપુ એ સૌરાષ્ટ્રની અંદર બહુ પ્રખ્યાત મહાપુરુષ.
હા,
એમના સમયકાળની અંદર પોતે ખૂબ રામાયણના પ્રખર રામાયણી હતા અને પાંચસો આસપાસ સાધુના બાળકોને પોતે રામાયણ ભણાવી છે.
હમ
અને એમના જીવનનો ઉદ્દેશ જ એક જ હતો કે કોઈ પણ અતિથિ અભ્યાગત આવે તો એને ટુકડો આપવો અને પરમાત્માનું નામ સ્મરણ ભજન કરવું, આ બે જ એમના હેતુ મુખ.
હમ બરાબર.
અને એ મહાપુરુષના ગુરુ મહારાજના નામે જોશીપરા વિસ્તારની અંદર શ્રી ભગવદ્ ગુરુ આશ્રમ સૂર્ય મંદિર છેલ્લા એંસી વર્ષથી ત્યાં અન્નક્ષેત્ર ચાલે જ છે.
હમ ચાલે. અચ્છા.
અમને આજથી લગભગ દસ બાર વર્ષ પહેલાં એવો એક વિચાર આવ્યો કે આવા એક સમર્થ પુરુષ જે આપણા વચ્ચેથી એમની લીલા સંકેલીને વિદાય થયા છે, પણ એ મહાપુરુષને કાલે આપને સ્મૃતિ રહે, આપણે કાલવીએ જવાના છીએ, પણ આ સદગુરુ ત્રિકમદાસબાપુ આવા સમર્થ પુરુષ થયા જેને રામ રામાયણ ઘરે ઘરે અને ઘટે ઘટ સુધી પહોંચાડ્યું છે.
હમ હા, સો ટકા.
વર્તમાન પૂજ્ય મોરારી બાપુ જે રીતે રામાયણનો વિસ્તાર રામાયણ લોકો સુધી પહોંચાડવાનો જે પ્રયત્ન, આવો જ પ્રયાસ વર્ષો પહેલાં સદગુરુ ત્રિકમદાસ બાપુએ કરેલો.
બરાબર.
અને બાપુ મોરારી બાપુએ પણ જ્યારે શાહપુરની અંદર અધ્યાપન કરતા એ સમયે પણ ત્રિકમદાસ બાપુની સાથે ખૂબ રામાયણ બાબતમાં સંવાદ કરેલો છે.
હમ
અમારા દાદા ગુરુ ત્રિકમદાસબાપુ કડી કલોલ બિરાજતા ત્યાંય પણ બાપુની મોરારી બાપુ એમની સાથે પત્રો દ્વારા સંવાદ થયેલા છે અને ખૂબ એમની નજીક હતા.
હમ
અને એ હિસાબે મોરારી બાપુ આ સ્થાન પ્રત્યે પણ ખૂબ લગાવ, ભાવ, પ્રેમ છે. આપે બીજું આ અમારી એક પરંપરા અહીં જે ચાલુ કરી છે એ છેલ્લા દસ બાર વર્ષથી, બીજો કોઈ હેતુ જ નથી.
હમ
કોઈ પણ અહીં અતિથિ અભ્યાગત આવે અને એ આજ માણસને બીજે ક્યાંય સંતોષ નથી, તમે પૈસો ગમે એટલો આપો તો હજી આપો, હજી આપો, કપડાં લતા આપો તો કે હજી બે જોડી વધારે આપો, કોઈ બીજી વસ્તુ આપો, પણ એક જે જઠરાગ્નિ એવી વસ્તુ છે કે માણસને તમે જમાડો અને એક લાડવો બે લાડવો થાય, જમી લે, ધરાઈ જાય, બસ બાપુ હવે બસ પૂરણ કરો એમ.
હમ હા હા હા
એટલે આ એક સંતોષ છે. અને આ સંતોષની અંદર એની નાભીની અંદર એ વસ્તુ જાય અને નાભીમાંથી એક ઓટકાર આવે અને આશીર્વાદ મળે.
હમ હાશકારો હાશકારો.
એ જે આ સંસ્થા સાથે સંકળાયેલો ધર્મપ્રેમી સમાજ છે, જે એમને સહયોગ આપે છે, એની લક્ષ્મી આ હેતુથી વપરાય અને એ આશીર્વાદ પાછા એને પ્રાપ્ત થાય.
વાહ,
આના એક માધ્યમ અમે વચમાં થઈ અને એક સેવા કરી રહ્યા છીએ.
જી બરાબર. લોકો તમે માધ્યમ બનેલા છે.
હા,
એ તો આ ત્રિકમદાસજી બાપુ એની ચેતના કામ કરતી હોય છે બાપુ, કે વર્ષો પહેલાં એટલું ડેવલપિંગ નહોતું, અત્યારે મોટો હોલ છે, આ ભોજનાલય મોટી, મતલબ અન્નક્ષેત્ર.
જરૂર જરૂર. હા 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 હા
અહીંની જે વ્યવસ્થા છે ને બાપુ એ સમજવી છે.
હા,
અને દર્શક મિત્રોની વચ્ચે કહું છું, આ જગ્યા ભારતીય આશ્રમની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે. એટલે અનેક દર્શક મિત્રો પછી પ્રશ્ન કરતા હોય કે જગ્યા ક્યાં આવેલી છે ત્રિકમદાસ બાપુની.
જરૂર જરૂર. હા, જરૂર જરૂર.